નમસ્તે વિદ્યાર્થી મિત્રો, હું વાઝા નિધિ મારી યુટ્યુબ ચેનલમાં આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું ફરી એક વખત હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે ભણવો છે હૃદય. આપણે ધોરણ સાતમાં પ્રકરણ સાત પ્રાણીઓ અને વનસ્પતિઓમાં વહનની ચર્ચા કરતા હતા અને એમાં આજે આપણે પહોંચ્યા છીએ હૃદય. આજે આપણે ભણીશું હૃદયનો પરિચય. હૃદય એ સતત ધબકતું અને પંપ તરીકે કાર્ય કરતું અંગ છે, જે રુધિર અને તેમાં રહેલા દ્રવ્યોનું વહન કરે છે. તે ઉરસ ગુહામાં આવેલું. જો ઘણી વખત તમને પૂછાય કે હૃદય છે એ ક્યાં આવેલું છે, તો કે હૃદય છે એ ક્યાં આવેલું છે, તો કે કે ઉરસ ગુહામાં આવેલું, નીચેની બાજુએથી થોડું ડાબી બાજુએ નમેલું હોય છે અને સામાન્ય રીતે એનું કદ કેવડું હોય છે? આપણી હાથની મુઠ્ઠી જેવડું. એટલે કે જે પણ વ્યક્તિ હોય તેની હાથની જેટલી મુઠ્ઠી હશે તેટલા તેટલા કદનું તેનું હૃદય હશે. તો હૃદય એ શું છે? તો કે ધબકતું અને પંપ તરીકે કાર્ય કરતું અંગ અને જે રુધિર અને તેમાં રહેલા દ્રવ્યોનું વહન કરે. ક્યાં આવેલું છે, તેનું સ્થાન ક્યાં છે? તો કે ઉરસ ગુહા. ઉરસ ગુહા મીન્સ કે છાતીની જે એક પોલાણવાળો ભાગ છે, છાતીનો ભાગ, ત્યાં આવેલું હોય છે અને નીચેની બાજુએથી થોડું ડાબી બાજુ નમેલું હોય છે. હોય છે સેન્ટરમાં આવેલું હૃદય, પણ ડાબી બાજુ એનો ઝુકાવ હોય છે, તેથી આપણને હંમેશા હૃદય છે એ ડાબી બાજુએ હોય તેવું ફીલ થાય છે. અને સામાન્યપણે કેટલું? તો કે હાથની મુઠ્ઠી જેટલું કદ ધરાવતું હોય છે. હૃદયનું કાર્ય અટક્યા વિના ચાલુ રહે, જે રુધિરને સમગ્ર શરીરમાં પંપ કરવાનું કાર્ય કરે છે. હૃદયનું જે કાર્ય છે એ કેવું હોય છે? અટક્યા વિના સતત ને સતત શરૂ રહે છે અને આપણે કલ્પના પણ ન કરી શકીએ. જો હૃદય છે એ પોતાનું કાર્ય કરતું અટકી જાય તો આપણને ખબર છે કે આપણે મૃત્યુ પામીએ. તેથી હૃદય છે એ કાર્ય એનું અટક્યા વિના સતત શરૂ રાખે છે. હૃદયના ખંડોની દિવાલો સ્નાયુઓની બનેલી હોય છે અને આ સ્નાયુના નામ છે હૃદ સ્નાયુ. દસમા ધોરણમાં એની વિગતે ચર્ચા આવે છે કે હૃદયના ખંડોની દિવાલ છે એ હૃદ સ્નાયુઓની બનેલી હોય છે. તે ઓક્સિજન યુક્ત અને કાર્બન ડાયોક્સાઇડ યુક્ત રુધિરને ભેગું થતું અટકાવે છે. હવે આપણને આવશે કે હૃદય છે એ કેવું દેખાય છે, તો ત્યારબાદ આપણે જોઈએ કે હૃદય છે એની આંતરિક રચના કેવી છે. હૃદયના ખંડો. હૃદય ચાર ખંડ ધરાવે છે, જે ઓક્સિજન યુક્ત અને કાર્બન ડાયોક્સાઇડ યુક્ત રુધિરને ભેગું થતું અટકાવે છે. આ ખંડો વચ્ચે આવેલા પડદો રુધિરને મિશ્ર થવા દેતો નથી. જો આપણી પાસે અહીંયા હૃદય આપેલું છે, આ હૃદય છે એમાં જે ઉપરના બે ભાગો છે એને આપણે કહીએ છીએ કર્ણકો. ડાબી બાજુ હોય ડાબું કર્ણક અને જમણી બાજુ હોય જમણું કર્ણક. અને આ નીચેના ભાગો છે, અહીંયા જો આવી રીતે પડદા જેવી એક રચના આવેલી હશે અને નીચેના ભાગો છે એને આપણે કહીએ છીએ ક્ષેપકો.
ડાબી બાજુ હોય ડાબું ક્ષેપક અને જમણી બાજુ હોય જમણું ક્ષેપક. તો બે કર્ણકો આવેલા છે અને બે ક્ષેપકો આવેલા છે, એટલે કે હૃદય કેટલા? કુલ ચાર ખંડો ધરાવે છે, જે ઓક્સિજન યુક્ત અને કાર્બન ડાયોક્સાઇડ યુક્ત રુધિરને ભેગું થતું અટકાવે. અને વચ્ચે જે આ પડદા જેવી રચના છે એ કાર્બન ડાયોક્સાઇડ યુક્ત રુધિર અને ઓક્સિજન યુક્ત રુધિરને કેવું રાખે છે? અલગ રાખે છે. આ ખંડો વચ્ચે આવેલો પડદો રુધિરને મિશ્ર થવા દેતો નથી. કર્ણકો એટલે કે ઉપરના બે ખંડો જે અમે આપણે કીધેલા, અને ક્ષેપકો શું છે? નીચેના બે ખંડો. આકૃતિ સાત પોઈન્ટ ચાર પરિવહન તંત્રની યોજનાકીય રેખાકૃતિ દર્શાવે છે, જેમાં રુધિરનો પ્રવાહ હૃદયમાંથી ફેફસા તરફ અને પછી શરીરના ભાગો તરફ દર્શાવે છે. ત્યારબાદ જોઈએ કે હૃદયના ધબકારા. જો તમને છે હૃદયની આખી આંતરિક રચના બહુ સમજાવેલી નથી, કારણ કે એ ધોરણ દસમાં આવે છે. આપણે ખાલી હૃદયની ઉપરછલ્લી માહિતી યાદ રાખશું કે હૃદય છે એ ક્યાં આવેલું છે, એનું સ્થાન ક્યાં છે, એનું કદ કેવડું છે, એમાં ખંડો કેટલા છે, બસ એવી જ માહિતી આપણે યાદ રાખવાની છે ધોરણ સાતના અનુક્રમે. ધોરણ દસમાં હોય તો આપણે વિગતે વધારે ચર્ચા કરવાની થાય. હૃદયના ધબકારા. હૃદયના ધબકારા કોને કહેવાય છે? હૃદયના ખંડોની દિવાલો સ્નાયુઓની બનેલી હોય છે. આ સ્નાયુઓનું લયબદ્ધ સંકોચન અને વિકોચન જોવા મળે છે. હૃદય છે એનું સ્નાયુબદ્ધ સંકોચન, સંકોચન એટલે કે ભેગું થવું અને વિકોચન એટલે કે ફરીથી જે ભેગું થયેલું છે એનું છૂટું પડવું. તો કે આ જે હૃદ સ્નાયુઓ છે એ સ્નાયુઓ બધા શું થાય? સંકોચાય, ભેગા થાય અને ફરીથી વિકોચન પામે. જ્યારે આવું એક વખત થાય તો આપણે એને શું કહે છે? એક ધબકારો. લયબદ્ધ સંકોચન અને વિકોચનને અનુસરીને હૃદયનો એક ધબકારો થાય છે. શું કહે છે? લયબદ્ધ સંકોચન અને વિકોચનને અનુસરીને હૃદયનો એક ધબકારો સૂચવે છે. આપણા જીવન દરમિયાન હૃદયના ધબકારા છે સતત ચાલુ રહે છે. તમારા હાથ છાતી પર ડાબી બાજુએ રાખશો તો તમને હૃદયના ધબકારાનો અનુભવ થશે. હૃદયનો દરેક ધબકારો ધમનીમાં નાડી દર સર્જે છે અને એક મિનિટમાં થતા નાડી નાડી દર એ હૃદયના ધબકારાનો દર સૂચવે છે. જો શું કહે છે? તો કે કે નીચેનું જે વાક્ય છે ને એનો કહેવાનો મતલબ એ એટલો છે કે નાડી દર એક મિનિટમાં થતો નાડીના ધબકારા અને એક મિનિટમાં થતા હૃદયના ધબકારા, એટલે કે નાડી દર અને હૃદયના ધબકારાનો દર બંને કેવા હોય છે? એક સમાન હોય છે. તો આપણે યાદ રાખીએ કે નાડી દર એ કેવા હોય છે? તો કે હૃદયના ધબકારા જેટલા હોય છે. નાડી દર અને હૃદયના ધબકારા બંને કેવા હોય છે? સમાન હોય છે. ત્યારબાદ જોઈએ સ્ટેથોસ્કોપ. ડૉક્ટર સ્ટેથોસ્કોપ નામના સાધનની મદદથી તમારા હૃદયના ધબકારા અનુભવે છે. આ સાધન હૃદયના ધબકારાના અવાજને મોટો કરવા માટે વપરાય છે. તેમાં એક ચેસ્ટ પીસ, કંપનશીલ પડદો, બે ઇયર પીસ અને ભાગોને જોડતી એક નળી હોય છે. ડૉક્ટર સ્ટેથોસ્કોપ દ્વારા હૃદયના ધબકારા સાંભળીને હૃદયની પરિસ્થિતિ વિશેનો તાગ મેળવે છે.
આજનો વિડીયો અહીં સુધી રાખીએ. ફરી મળીશું આવતા લેક્ચરમાં, ત્યારે આ જ ચેપ્ટરનું આપણે નવા એક પ્રકરણ એટલે કે વનસ્પતિમાં વહન વિશેની વાત કરશું.